યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું સુખડી. તેના માટે આ રીતે મેં ઘી લઈ લીધું છે. આ રીતે એક કઢાઈમાં લોટ લઈ લીધો છે. ઘઉંનો લોટ ઝીણો જે આવે આપણે ભાખરી માટેનો, તે લીધો છે મેં. તેને આ રીતે થોડું ઘી રેડી અને શેકી કાઢવાનું છે. આ રીતે જુઓ, તેને ધીમા તાપે એકદમ શેકવાનું છે. આપણે લોટને થોડો બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું ઘી રેડીને. આ રીતે આપણે શેકી લેવાનું છે. એમાં ગઠ્ઠા ના પડે તેનું ધ્યાન તમારે રાખવાનું છે. આ રીતે જે ગઠ્ઠા થાય તો તેને આ રીતે ભાગી કાઢવાના. તો જો આ રીતે આપણે શેકાઈ ગયું છે લોટ. આ રીતે તમારે થોડું ઘી રેડતું રહેવાનું. આ રીતે લોટ કરવાનો છે. જો શેકીને થોડો બ્રાઉન રંગનો થાય એટલે તેને આપણે કાઢી લઈશું અલગથી થાળીમાં. આ રીતે ને આપણે અલગ એક થાળીમાં કાઢી લઈશું. કઢાઈમાં આપણે થોડું ઘી રેડ લઈશું. આ રીતે હું ચોખ્ખા ઘીમાં બનાવું છું સુખડી. આ રીતે ઘી થોડું લઈ લઈશું. હવે તેમાં આપણે ગોળ નાખી દઈશું. આ રીતે ગોળને તમારે ઓગાળ દેવાનું છે. તેને એકદમ ધીમા તાપ ઉપર આપણે રાખીશું, જેથી કરીને ગોળ બધો ઓગળીને લિક્વિડ ટાઈપ થઈ જાય. તો આ રીતે ગોળ બધો ઓગાળવા માંડ્યો છે. હવે તેને આ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે. જે ઘી રેડ્યું છે તેમાં બધો ગોળ તે રીતે આપણે ઓગાળી દઈશું. આપણો ગોળ બધો ઓગળી ગયો છે. હવે આપણે જે લોટ શેક્યો છે ઘઉંનો, તે અંદર આપણે મિક્સ કરી લેવાનો છે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું, જે લોટ આપણો શેકેલો છે તે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે.
જો આ રીતે મિક્સ કરી લેવાનું છે ગોળ અને જે લોટ છે તેને આપણે એકદમ ગેસ ધીમો રાખીને શેકવાનું છે આ બધું. ગેસ જો તમારો ફૂલ હશે તો તમારી સુખડી બળી જશે, નીચેથી ચોંટવા માંડશે. આ રીતે આપણે મિક્સ કરી દીધું છે બધું. સુખડી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક થાળીમાં આ રીતે મેં ઘી લગાવી દીધું છે, તેમાં આપણે અંદર નાખી દઈશું. આ રીતે તે થાળીમાં લઈ લીધું છે. હવે તેને આ રીતે ફેલાવી દેવાનું છે. આ રીતે ફેલાયા પછી આપણે આ રીતે સીધી જે વાડકી હોય તેનાથી આપણે એ કરી દેવાનું છે. આ રીતે જો આ રીતે આપણે સુખડી બધી પાથરી દીધી છે. હવે થોડી તેને ઠરવા દઈશું, પછી આપણે તેને કાપા કરી લઈશું. આપણે આ રીતે થોડા કાપા પાડી દઈશું. જો આ રીતે ઊભા પાડી દઈશું.
એને કહું લખી દે ને કે આટલા નહીં મારા મોકલ્યો. કહું લખી દે ને એવું હોય તો એને મારવા દેવાનો.
રીતે આપણે કાપા પાડી દીધા છે. હવે તેને આપણે સર્વ કરીશું ગરમા ગરમ. આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. ગરમા ગરમ મેં સર્વ કરી છે. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.